નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે કોટડા ટાઈમ્સમાં અને હમણાં અમારી જોડે એક બીજા સરપંચ છે, તેમની સાથે વાત કરીશું.
આજનો જે મુખ્ય કાર્યક્રમ છે એ સંદર્ભે આપણે આગળ ચાલીશું. તો અહીંયાથી સરપંચશ્રીનો આવ્યા છે, હું અભિનંદન ત્યાં એમની હાજરી
અ, નમસ્કાર, શું નામ છે તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ માલાભાઈ બુંબડિયા, ગામ Valsadi, તાલુકા
છે, તો થોડાક સરપંચ આપણા ભાઈઓ છે, કોઈ કારણોસર ત્યાં પહોંચાઈ
અને પંચાયત?
Valsadi ગ્રામ પંચાયત.
રહ્યા છે, ઉપસ્થિત થઈ રહ્યા, એ અહીંયા હાજર છે એટલા પ્રમાણે આપણે
Valsadi ગ્રામ પંચાયત. તો અ, તમે અ, સરપંચ અ, પહેલી વખત બન્યા કે પહેલા?
પહેલી વખત પહેલી વખત
પહેલી વખત.
એમને સન્માનિત કરીશું.
બન્યું છે.
કેવું લાગ્યું છે?
બારડોલી ગામ ગ્રામ પંચાયતનું નામ છે, રોશનભાઈ હરેશભાઈ સોલંકી, એમનું સન્માન શંકરભાઈ
સરસ લાગ્યું અને લોકો મને બહુ સાથ સહકાર આપ્યો છે અને વિના ખર્ચે મને ચૂંટી કાઢવામાં આવી આવ્યો છે લોકો.
તો હવે તમે સરપંચ તો બની ગયા છો, આ સરપંચ બનવાની ઈચ્છા અને પ્રેરણા તમને ક્યાંથી મળી?
ભોળાભાઈ ખરાડ ખરાડ ગામના છે, નિવૃત્ત મામલતદાર સાહેબ, એ એમનું સન્માન કરશે. રોશનભાઈ હરેશભાઈ નડિયાદ સાંભળા છે.
અમારે સરપંચ બનવાની લોકોની લાગણી હતી. તો અમારા ગામમાં સાતેક આઠેક દસેક વર્ષોથી લોકોના અમારા ગામમાં કોઈ પણ વિકાસનું કામ થયું નહોતું અને દલાલગીરી કરી લોકો કામગીરી કરતા, દલાલો મોકલેલા, લોકોના પૈસા લેતા, લોકોના મકાનોનો લૂંટફાટ કરી લોકો પાસેથી ઉઘરાણું કરી અને દલાલગીરી ચલાવતા.
એના પછી આપણે કેવટિયા જાગીરની પંચાયત છે, એમના સરપંચ બલવંતભાઈ નાથાભાઈ ખેર. ખૂબ ખૂબ શુભેચ્છાઓ, યુવા છો, આગળ વધો એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
લોકોના રોડ રસ્તાઓ કોઈ કશું નહોતું, એના માટે લોકોની લાગણી હતી.
હવે કેવટિયા જાગીર બલવંતભાઈ નાથાભાઈ ખેર, એમનું સન્માન કરશે મોહનભાઈ ખેર, નિવૃત્ત મામલતદાર બોટાસણ ગામના સાહેબ શ્રી મોહનભાઈ ખેર ગામ ગામનું છે.
એના લીધે મને લોકો સરપંચ તરીકે ચૂંટી કાઢ્યો છો અને નો કરપ્શન, કોઈ ખોટા પૈસા કે એવા લેવડ દેવડ નહીં કરે એના માટે મને લોકોને વિશ્વાસ મૂકીને મને મત આપ્યો છે.
અને બલવંતભાઈ નાથાભાઈ ખેર એ સરપંચનું સન્માન કરો.
બરોબર. તો અ, તમારી સૌથી પહેલી પ્રાથમિકના પ્રાથમિકતા શું રહેશે ગામના
મુખ્ય ઉદ્દેશ સમાજના ઉત્થાન માટે આપ
અમારી પહેલી
વિકાસ માટે?
ગ્રામ્ય કક્ષાના, આમ તો ગ્રામ ગ્રામ પ્રધાન કહી શકાય કે જે રીતે આપણા દેશના માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, એ જ રીતે ગ્રામ પંચાયતના આપ પ્રથમ નાગરિક છો અને ગામના પ્રધાન છો.
પસંદગી લોકોના રસ્તા નથી, ઘરે જવા માટે ડિલિવરીની હોય તો બહુ મુશ્કેલીઓ પડે, સાપ કરડે તો સાધન જતા નથી, એવા લોકો માટે હું રસ્તા બનાવી આપીશ. અને લોકોને જે તે કોઈ સારી લાગણીઓ છે, અમુક નથી, નળ સે જળ યોજના પાણી છે એ પાણી પાકતું નથી, એવા લોકોને મુશ્કેલી છે અને નળ સે જળ યોજના છે એ ત્યાં ઠપ છે, એ વસ્તુ અમે ચાલુ કરી લોકોને પાણી પકાવીશું.
પ્રધાન જેટલી સત્તાઓ છે આપણી પાસે, પણ લોકસેવા માટે સત્તાઓનો આપ ચોક્કસ ઉપયોગ કરશો. એના પછી આપણે નંદુભાઈ જીતનભાઈ ગમાર પાંચ નંબરના સરપંચ છે, એ અહીંયા સ્ટેજ ઉપર આવશે. પણ એના માટે અમે એક વિનંતી ગૌરવભાઈને કરીએ છીએ, શિક્ષક મિત્રો અહીંયા કેટલા ઉપર ઉપસ્થિત છે,
અને અ, ગામમાં જે સ્કૂલો છે તેની સ્થિતિ કેવી છે હમણાં?
ગામમાં અમારી સ્થિતિ સારી છે, પણ જે ઓરડા હતા અગાઉના થોડા જૂના હતા એ પાડી નાખ્યા છે, નવા ઓરડાની મંજૂરી માગી છે.
એ બધા શિક્ષક મિત્રોનું સન્માન કરશે. લક્ષ્મણભાઈ, મોહનભાઈ, ભાવેશભાઈ, શૈલેષભાઈ,
હા.
એ રસ એ મંજૂરી મળી જાય તો અમારા છોકરાઓને સારી રીતે બેસવાનું ભણવાનું સારું રહે.
ધનુષભાઈ પારધી, શામળભાઈ, પછી બાબુભાઈ ખરાડ, એના સિવાય
હમ.
શિક્ષક શિક્ષકો સારા છે અને દરેકને અમે સાથ સહકાર આપીએ છીએ, એમને પણ સહભાગિતા મળી.
કેટલાક શિક્ષક મિત્રો ઉપસ્થિત છે, એમનું નામ અહીંયા લખાયું નથી, પણ જે પણ ચાલુ શિક્ષક મિત્રો છે, હાઈસ્કૂલ હોય કે પછી પ્રાઇમરી ચાલુ શિક્ષક મિત્રો છે, તમામ ઉપસ્થિત છે અને
બરોબર. તો તમારા જે ગામના લોકો છે એમને તમારે શું કહેવું છે અમારી ચેનલના માધ્યમથી?
અમારા જે ગામના લોકોને છે ને એ દરેકને અમારા અમારા પાસે લોકોને લાગણી હતી, અમે જીતાડીએ છીએ.
ખૂબ ખૂબ
એ બાબતે અમે લોકોને જે માગણી હોય અમે પૂરું પૂરું પાડીએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you. તો અ, મિત્રો, આ હતા Valsadiના સરપંચ અ, લક્ષ્મણભાઈ. અ, તેમની સાથે વાત કરી.
શિક્ષક મિત્રો એવું થાય છે.
એવી રીતે આપણે બીજા પણ સરપંચોની મુલાકાત કરીશું. ફરી મળીશું, ત્યાર સુધી નમસ્કાર.
Thank you.
Okay.